નમસ્કાર દર્શક મિત્રો, તારીખ આઠ જુલાઈ બે હજાર પચીસ વાર મંગળવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરુ બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લઈએ આજે કેવું રહે છે જીરુમાં બજાર. આવકની વાત કરીએ મિત્રો, તો જોઈ શકો છો છાપરા નંબર પાંચમાં જે વકલો રાખવામાં આવ્યો છે તેની હરાજીનું કામકાજ શરૂ કરવામાં આવ્યું છે. આજે કેવું રહે છે બજાર તે જાણી લઈએ. જોઈ શકો છો પિલો નંબર છત્રીસથી હરાજીનું કામકાજ શરૂ કરવામાં આવ્યું છે મિત્રો. ત્યાર પહેલાં આપણે વાત કરી લઈએ ગઈકાલે જીરુમાં કેવા બજાર હતા. તો ગઈકાલે બે હજાર રૂપિયાથી લઈને ત્રણ હજાર નવસો ને એકાવન રૂપિયા સુધીનું બજાર બોલાઈ રહ્યું હતું. આજે કેવી રહી છે તેજી મંદી, ચાલો જાણી લઈએ.
એકવીસ, આડત્રીસ, સાડત્રીસ,
ત્રણ હજાર સાતસો ને એકવીસ રૂપિયા, સાડત્રીસો ને એકવીસ રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો મિત્રો, સાડત્રીસો એકવીસ રૂપિયા.
અગિયાર, આડત્રીસ, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, આડત્રીસ, એકાવન, આડત્રીસો ને
આડત્રીસ એકાવન થયા ભાઈ.
એકાવન, એકસાઠ, આડત્રીસ, એકસાઠ, પ્રશાંત.
ત્રણ હજાર આઠસો ને એકસાઠ રૂપિયા સુપર ક્વોલિટી માલ છે જીરુમાં જોઈ શકો છો. આડત્રીસો ને એકસઠ રૂપિયા, ત્રણ હજાર આઠસો ને એકસઠ રૂપિયાના ભાવો થયા છે.
પચાસ, સાઠ, પાંત્રીસ, સાઠ, સિત્તેર, સિત્તેર, પાંત્રીસ, સિત્તેર, એસી, પાંત્રીસ, એસી, નેવું, પાંત્રીસ, નેવું, પાંત્રીસ, એકાસી, કેપી.
હાલો હાલો, માલ સારો છે.
ત્રણ હજાર પાંચસો ને એકાસી રૂપિયા, પાંત્રીસો ને એકાસી રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો છો, પાંત્રીસો એકાસી રૂપિયા મીડિયમ ક્વોલિટી જીરું છે.
મુકેશ, ચોત્રીસો હાલ.
અમારે લાયસન્સ
પચીસ, પચાસ, પિચોતેર,
પચાસ પચાસ મારા મારા
તેત્રીસ, તેત્રીસ થયા, તેત્રીસ,
આપણા જ છે અદા.
પચીસ, તેત્રીસ, પચીસ,
ફૂલ અદા મારું લે હે એટલે કહું છું.
પચાસ, પિચોતેર, તેત્રીસ ના
કેટલા ના લે? જવા દે ને.
આ તેત્રીસ એકાવન મીરા કરો. પાંત્રીસ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, છત્રીસ, દસ, સાડત્રીસ, દસ, સાડત્રીસ, દસ, સાડત્રીસ, એક, પ્રશાંત.
નાખ નાખ હાલ.
ત્રણ હજાર સાતસો ને એક રૂપિયા, સાડત્રીસો ને એક રૂપિયા ભાવો થયા છે. વકલ જોઈ શકો છો, સાડત્રીસો એક રૂપિયા, ત્રણ હજાર સાતસો ને એક રૂપિયાના ભાવો થયા છે.
સાડત્રીસ અગિયાર હાલ ભાઈ મારા હે.
હા, હવા ન હોય ને એટલે માટી ઢકાઈ જાય હો.
સાડત્રીસ અગિયાર એકવીસ થઈ ગયો એકત્રીસ
હવા ન હોય તો માટી એના તારા છે તો નાખ રૂપિયા.
એકતાલીસ એકતાલીસ મહેન્દ્રભાઈ હા સાડત્રીસ એકતાલીસ કેટલી?
ત્રણ હજાર સાતસો ને એકતાલીસ રૂપિયાના ભાવો થયા છે. સાડત્રીસો ને એકતાલીસ રૂપિયા. હવાવાળું છે થોડુંક, જોઈ શકો છો. ત્રણ હજાર સાતસો ને એકતાલીસ રૂપિયા, સાડત્રીસો એકતાલીસ રૂપિયાના ભાવો થયા છે. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના તારીખ આઠ જુલાઈ બે હજાર પચીસના જીરું બજારના ઊંચા નીચા ભાવો. જ્યાં વાત કરીએ તો આજે બે હજાર રૂપિયાથી લઈને ત્રણ હજાર આઠસો રૂપિયા સુધી હાલ બજાર બોલાઈ રહ્યું છે. સારી ક્વોલિટીમાં આગળ ત્રણ હજાર નવસો આસપાસના બજાર ભાવો થઈ શકે છે.